જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો અત્યારે ભાદરવો મહિનો શરૂ છે ને ભાદરવા મહિનામાં લગભગ બધાયને વાયરલ તાવ, કફ, શરદી, ઉધરસ થતા જ હોય છે. તો આજે હું આ ઘરગથ્થુ એક ઉપાય લઈને આવી છું, જેનાથી તમારે ફક્ત બેથી ત્રણ જ દિવસમાં આ વાયરલ તાવ, કફ, શરદી, ઉધરસ એકદમ મટી જશે. તો એક ઘરગથ્થુ ઉપાય છે આ. તમ આને તમારે કોઈ સાઈડ પણ ઇફેક્ટ નથી. તો પહેલાં તો આપણે ચાર મોટી ચમચી જેટલો ગોળ લઈ લેવાનો છે અને ગોળને આપણે પહેલાં ઓગળવા દઈશું. ખાલી મેલ્ટ જ કરવાનો છે. આપણે તેની જે આપણે ચાસણી કરતા હોય અને આપણે જે પાયો લાવતા હોય ને એવું બિલકુલ પણ નથી કરવાનું. ગોળ ઓગળી જાય ને એટલે મેં થોડીક વાર માટે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. અને હવે એમાં આપણે દોઢ ચમચી જેટલી, દોઢ મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર આવે છે ને તે નાખી દેવાનો છે. આ આ ખાલી આપણે માપ ટુ માપ જ લેવાનો, જેથી કરીને તમારે એકદમ સરળ રહેશે. દોઢ મોટી ચમચી જેટલું મેં અહીંયા હળદરનો પાવડર લઈ લીધો છે અને અડધી નાની ચમચી આપણે જે આવે ને એ અડધી ચમચી જેટલો જ મેં અહીંયા મરીનો પાવડર લીધો છે. હવે બધાને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. ગોળ આપણો પહેલાં થોડો ઠંડો થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને શરૂ કરવાની, એકદમ ધીમી જ રાખવાની છે અને બધાને આપણે મિક્સ કરી લેવાનું, જેથી કરીને ગોળ ઓગળશે ને તો બધું એકદમ સરસ રીતે તમારું હવે મિક્સ થઈ જશે. તો જો આવી રીતે કરવાનું છે. તો આવી રીતે થઈ જાય ને એટલે હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને તરત જ હવે આપણે તેને એક બીજી ડીશમાં પહેલાં આપણે લઈ લેશું એને. અને ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે તેને હવે નાની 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 ગોળી વાળવા માંડવાની છે. ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે વાળી લેવાની. અને જો તમારે થોડું ઠંડુ થઈ જશે ને પછી ગોળી વાળતા તમારે થોડી તકલીફ પડશે, કારણ કે મારે એવું જ થયું હતું, કારણ કે મેં કેમેરાને સાઈડમાં ને એવું બધું કરવામાં રહીને તો મારે થોડીક વાર માટે ઠંડુ થઈ ગયું હતું, તો છેલ્લે છેલ્લે ગોળી વાળવામાં મારે થોડી તકલીફ પડી હતી. તો આપણે આવી રીતે નાની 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 ગોળી કરી લેવાની. તો એકદમ સરળ રીતથી તમે આને બનાવી શકશો. અને વાયરલ જે કફ, શરદી, ઉધરસ, તાવ આવતા હશે ને તો આ ગોળી તમે લેશો ને તો તમને બેથી ત્રણ જ દિવસમાં તમારે તેને અસર દેખાવા લાગશે. તો આવી રીતે જો તમારે નાની નાની ગોળી કરી લેવાની પહેલાં તો તો છે ને એકદમ સરળ રીતથી તમે અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી તમે આને ગોળીને બનાવી શકો છો. ફક્ત બેથી ત્રણ જ દિવસમાં જે વાયરલ તમારી કફ, તાવ, શરદી જે શરીરમાં તૂટ કળતર થતી હશે ને તે મટી જશે. હવે તેનો ઉપયોગ આપણે પહેલાં કેમ કરવાનો તે પણ કહું. તો તેની માટે આપણે નવસેકું પાણી પહેલાં એક ગ્લાસ જેટલું કરી લેવાનું છે અને આપણે એક ગોળીને આપણે દિવસના ત્રણથી ચાર કલાકના અંતરે એક ગોળી આવી રીતે નવસેકા પાણીમાં આપણે લઈ લેવાની છે. એમ લઈ અને આપણે તેને થોડી વાર ચાવી લેવાની. ચાવ એ આસાની રીતે તમે ચાવાઈ જશે, કારણ કે આપણે તેને ગોળનો પાયો નથી લીધો ને એટલે તે પહોંચી જશે. તો ચાવી અને પછી આપણે એક નવસેકું પાણી આપણે એક ગ્લાસ જેટલું પી લેવાનું. ઓકે ફ્રેન્ડ્સ, તો જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય ને તો તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો અને તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.